સાંભળજો. આજે મેં એક સપનું જોયું, જેમાં અનોખું ભારત જોયું કે એવું ભારત કે સૌને ગમે. મારા દેશનો રાષ્ટ્રધ્વજ આખી દુનિયામાં લહેરાય છે, દુનિયા જય જયકાર કરતી દેખાય છે. ત્યાં સરહદ પર લડાઈ નથી, દેશમાં આતંકનો ખતરો નથી, ઝઘડા થતા નથી કે ધર્મના આધારે ભાગલા પાડવામાં આવતા નથી, કારણ કે ભારત બિના સાંપ્રદાયિક દેશ છે. મેં મારા સપનામાં જોયું કે મારો દેશ મોંઘવારી, બેકારી જેવી સમસ્યાથી મુક્ત હોય. દરેકને પોતપોતાની રીતે આવડ, શિક્ષણ અને કૌશલ્યના આધારે નોકરી મળતી જ છે તથા દીકરીને દીકરા જેટલું જ માન મળતું હોય છે. મને ખબર છે, મારા ક્યાંય ભારતમાં વૃદ્ધ આશ્રમ નહીં હોય. દરેક મારા દેશમાં ક્યાંય દેશ, રાષ્ટ્ર, રાજ્ય, તાલુકો, જિલ્લો, ગામ અને મારી શાળા ખૂબ જ સ્વચ્છ હતી.
વૃદ્ધાશ્રમ.
ખરેખર શું આ મારું સપનું સાચું બનશે? ખરેખર માટે આ મારું સપનું સાચું બનવું જ હોય, કેમકે આવું આપણું સપનું રાષ્ટ્રીય પિતા ગાંધીજીએ જોયું હતું. એટલે સૌ આપણે ભેગા મળીને મારું આ સપનું સાચું કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.